આખરે ભચાઉ હત્યા કેસનો ભેદ પોલીસ ગણતરીની કલાકમાં ઉકેલી લીધો છે. કુખ્યાત આરોપીની પોલીસે અટકાયત કરી હતી. હજી બે આરોપીને પકડી લેવા પોલીસની દોડધામ હાથ ધરી છે. પોલીસને મળેલ મહત્વની સફળતા મળી છે. ભચાઉના સીતારામપુરામાં માનસરોવર રોડ પર મોબાઈલ ફોન લૂંટના ઈરાદે ત્રણ જેટલા શખ્સોએ છરીના ઘા મારી વીસ બાવીસ વર્ષના યુવકની ઘાતકી હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. જિલ્લામાં એક જ દિવસમાં સવારે ભુજ અને મોડી સાંજે ભચાઉમાં હત્યાની બે અલગ અલગ વારદાતો લોકોમાં ખળભળાટ મચાવ્યો છે. ભચાઉ પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર હત્યા કેસમાં ભચાઉ પોલીસને મહત્વની સફળતા સાંપડી છે અને એક આરોપીની પોલીસે અટકાયત કરી લીધી છે, જ્યારે બે આરોપીઓ ફરાર છે. તે પણ રાત સુધીમાં પકડી જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અટકાયત કરવામાં આવેલ આરોપી અગાઉ પોલીસના જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. દરમિયાન ગઈકાલે મોબાઈલની લૂંટ મામલે મહેશ કોળી નામના શખ્સને શબીરે મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ અગાઉ શબીર ખૂન કેસના ગુનામાં પણ સંડોવાયેલ છે અને અનેકવિધ ગુનામાં તે પોલીસના હાથે પકડાયેલ છે. ખાસ કરીને ચોરીના કુખ્યાત આરોપી તરીકે તેની છાપ. ભચાઉ પોલીસ સૂત્રોએ આપેલી પ્રાથમિક વિગતો અનુસાર મૃતક મહેશ કાનાભાઈ કોલી ભચાઉનો રહેવાસી હતો અને તે પસાર થયો હતો ત્યારે મોબાઈલ ફોન લૂંટવાના ઈરાદે ત્રણેક શખ્સોએ તેના પર છરી છરીથી હુમલો કર્યો હતો. હૃદયમાં વાગેલા છરીના ઘા જીવલેણ નીવડ્યા હતા અને મહેશનું મોત નીપજ્યું છે. હાલ તેના મૃતદેહને પીએમ માટે સ્થાનિક હોસ્પિટલમાં ખસેડાયો છે. બનાવ અંગે ફરિયાદ નોંધવાની તજવીજ ચાલી રહી છે. એક જ દિવસમાં એકસાથે બબ્બે હત્યાના બનાવથી પોલીસના બેડામાં ભારે દોડધામ મચી જવા પામી છે. ઘટના બાદ પીઆઈ એસ સુથાર સહિતનો સ્ટાફ તપાસમાં પરોવાયો છે.
થી આઠના સમયગાળામાં મહેશ ખાના કોળી નામના ઈસમની હત્યા થઈ હતી. એ હત્યાના સંદર્ભમાં પોલીસે ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરેલો હતો. લૂંટ, મોબાઈલ લૂંટવાના ઈરાદે આ હત્યા થયેલી હતી. તે બાદ એમાં અમને ત્રણ આરોપીના નામ મળ્યા હતા, સબીર ઉર્ફે સબલો, એનો ભાઈ જીવો અને એક આઝાદ ભૈરવ. પોલીસે પછી આ ગુનામાં તપાસ આગળ હાથ ધરેલી અને આ ગુનાનો મુખ્ય આરોપી સબીર ઉર્ફે સબલો બાતમી હકીકતના આધારે એની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, કેટલા આરોપી?
સબીરની ધરપકડ થઈ છે, એના સિવાય જીવો અને બીજો એક એનો ભાઈ છે, બે પકડવાના બાકી છે. હા, સબીર હમણાં છેલ્લા આઠ દિવસ પહેલા જ જામીન પર છૂટેલો છે. ટોટલ એના સાથે એની ઉપર ભચાઉ પોલીસ સ્ટેશનમાં જ અઢારેક જેટલા ગુનાઓ છે અલગ અલગ, જેમાં શરીર સંબંધી ગુનાઓ છે, ચોરી છે, મર્ડર છે, ઘરફોડ છે અને બીજા સેકન્ડ પાર્ટના પણ ગુનાઓ છે એની વિરુદ્ધમાં.